માંડવીના ફઝલે રબી જહાજમાં દરિયામાં વિસ્ફોટથી આગ લાગતા સોળ ક્રૂ મેમ્બરોનો ચમત્કારી બચાવ. માંડવીના તબેલા વિસ્તારનું ફઝલે રબી નામનું જહાજ દરિયા વચ્ચે ભીષણ વિસ્ફોટ થતાં આગની લપેટમાં આવ્યું હતું. આ દુર્ઘટનામાં સવાર તમામ સોળ ક્રૂ મેમ્બરોએ ચમત્કારી રીતે જીવ બચાવ્યો હતો. મળતી માહિતી મુજબ, ફઝલે રબી જહાજ તાજેતરમાં દુબઈથી જનરલ કાર્ગો લઈ સોમાલિયાના કિસ્માયુ પોર્ટ પર પહોંચ્યું હતું. જહાજ રિટર્ન મુસાફરી માટે દુબઈ તરફ નીકળ્યું હતું. તે દરમિયાન કિસ્માયુથી આશરે અઢાર નોટિકલ માઇલ દૂર બપોરે બાર વાગ્યે એન્જિનના ટર્બોમાં ધડાકો થતાં જહાજમાં આગ ફાટી નીકળી હતી. ક્રૂ મેમ્બરો દ્વારા હાથવગા સાધનો વડે આગ બુઝાવવાની કોશિશ કરવામાં આવી હતી. તે પ્રયાસો નિષ્ફળ જતા તેઓ દરિયામાં કૂદી પડ્યા હતા. ત્યારબાદ સ્થાનિક રેસ્ક્યુ એજન્સીઓએ સમયસર કાર્યવાહી કરતા તમામ સભ્યોને સુરક્ષિત રીતે બચાવી લીધા હતા. સદભાગ્યે તમામ ક્રૂ મેમ્બર માંડવીના રહેવાસી છે અને સહી સલામત હોવાનું ખાતરીપૂર્વક જાણવા મળ્યું છે. આ અચાનક બનેલી ઘટનાએ માંડવીના વહાણવટી ઉદ્યોગમાં ચકચાર મચાવી છે. જહાજને ટોટલ લોસ જાહેર કરવામાં આવ્યું છે. આ ઘટનાએ ફરી એકવાર સમુદ્રી સુરક્ષા વ્યવસ્થાઓ અંગે ચિંતા અને ચર્ચા ઊભી કરી છે.